ગામ સોંદરડા બોલું છું. શીતળ માતાજીના પૂજારી છે. અહીંયા શીતળ માતાજીનું મંદિર બહુ પુરાણું છે. અહીંયા વર્ષમાં ત્રણ મેળા ભરાય છે. ચૈતર મહિનાની સાતમ હોય ત્યારે મેળો ભરાય છે અને શ્રાવણ મહિનામાં બે મેળા ભરાય છે, અંધારી સાતમ અને ઉજવારી. અહીંનું મહત્વ એવું છે માત્ર આજુબાજુના 70-70 કિલોમીટરથી દૂર દૂરથી ગામથી બાજુના બાળકો આવે છે. નાના બાળકો તો એને માનતા કરે છે, પગ દુખતા હોય તો પગની માનતા કરે છે, હાથ દુખતો હોય તો આંખની માનતા કરે છે, ગોળ બારોબાર તોડે છે, સાકર બારોબાર તોડે છે, શરીરમાં ખંજવાળ આવતી હોય તો મીઠાની માનતા કરે છે. એટલે શીતળા સાતમનું બહુ જ મહત્વ છે. અને આજુબાજુના 100 કિલોમીટર સુધી ખાણીપીણીવાળા બધા મેળામાં ચકડોળવાળા અને નાના બાળકોને મનોરંજન માટે ચરખાવાળા આવે ને પોતાની રોજી રોટી મળે એ માટે આજુબાજુના 100-100 કિલોમીટરથી બધા પોતાના વેપાર ધંધા માટે આવે છે. અને માણસો ઘણા બધા આવે છે અને માણસો પણ એને બધાને સહકાર આપે છે. અને માતાજી ઉપર પૂરેપૂરી શ્રદ્ધા છે. જે લોકો અહીંયા વિશ્વાસ રાખે એનું માતાજી બધું કામ કરે જ છે. અને સાતમ હોય ત્યારે અહીંયા થેપલા ચડાવે છે, ફૂલે ચડાવે છે, સાકર ચડાવે છે અને માતાજીનું ઘણું બધું મહિમા છે. અને માતાજી બધાને રક્ષણ કરે અને શીતળ માતાજી બધાયનું રક્ષણ કરે એવું હું એના પૂજારી. જય માતાજી, જય ભોલેનાથ.
જય ભોલે.